નવસારીના બીલીમોરા ટ્રેનની અડફેટે યુવકનું મૃત્યુ થયું છે, ત્યારે ઘટનામાં બે યુવકોનું મૃત્યુ થયું છે. ત્યારે મરણ જનાર બંને યુવકોની ઓળખ વગર અંતિમ ક્રિયા કરવામાં આવી છે. ત્યારે પોલીસે અંતિમ ક્રિયા કરી નાખતા પરિવારમાં આક્રોશ જોવા મળ્યો છે. મૃતદેહ ડિકમ્પોઝ હાલતમાં હોવાથી અંતિમ ક્રિયા કરવી જરૂરી હોવાનું પોલીસે જણાવ્યું હતું. ત્યારે મૃતકના પરિવારજનોએ ન્યાયની માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે.
ગતરોજ બીલીમોરા રેલવે ટ્રેક ઉપર બે છોકરાઓનું અડફટે, ટ્રેનના અડફટે આવી અકસ્માત થયો હતો અને મૃત્યુ થયું હતું. બા બે વાગે એટલે પોલીસે એમની બોડીને ત્યાંથી ઉઠાવી હતી, પરંતુ ચાર જ કલાકમાં એટલે કે છ વાગ્યે એટલે એમણે બોડીને ડિસ્પોઝ કરી દીધી હતી. કોઈ પણ પ્રેસ not કે કોઈ પણ જાહેરાત નહીં, એમના ફેમિલીને કોઈ જાણ નહીં અને બોડીને ડિસ્પોઝ કરી દેવામાં આવી હતી. ત્યારે કોઈ કાયદો અને વ્યવસ્થા જાળવવામાં આવી નથી. સિટી પોલીસની ગંભીર ભૂલ છે. અમે આજે ડીવાયએસપી સાહેબને અને પ્રાંત સાહેબને એમની રજૂઆત કરી છે કે હવે આ ગંભીર ભૂલ, એક ફેમિલી પોતાના દીકરાનું મોં પણ જોઈ શક્યું નથી અને જ્યારે રેલવે યાર્ડમાં આ ફેમિલી રહી છે, એમનો દીકરો ગયો તો બીજા દીકરાઓનું પણ આવું આવી કેટલીય બોડીઓનું ડિસ્પોઝ કરી દેવામાં આવતું હોય કે કાયદોની વ્યવસ્થા જાળવવામાં ના આવતી હોય, ત્યારે આજે અમે ડીવાયએસપી સાહેબને રજૂઆત કરી છે અને આ બાબતે પરિવારને ન્યાય મળે એવી માંગ પણ કરી છે.
મારા ભાઈ સવારે હું નોકરી પર જાઉં એમ કરીને સવારે કહીને ગયા મારા ભાઈ. અમે એ નવ વાગ્યા સુધી ઘરે ન આવ્યો. નવ વાગે મારા ભાઈ ઘરે નહીં આવ્યો. અમે બધા શોધવા નીકળ્યા કે હજુ સુધી ઘરે નહીં આવ્યા એમ કરીને. પછી અમને આજુબાજુ મોહલ્લાવાળાને મેં પૂછ્યું, એ લોકો બધા શોધવા નીકળ્યા. પછી એ લોકો એમ કહે કે બે જણ કપાઈ ગયા ગાડીમાં એમ કરીને એ લોકો કીધું, બે છોકરાઓ કપાઈ ગયા એમ કરીને. પછી અમે જોયું તો એ લોકો બધા એમ પૂછતા કર્યું તો તમ એટલે અમે ઓળખાણ એમ કે મારો ભાઈ છે એમ કરીને. પછી એ લોકો બાર વાગે કપાયા, એને બે વાગે અમારા ઘરની સામે એમ્બ્યુલન્સ ગયું ને છ વાગે એટલે મારા ભાઈને એ લોકો હલગાઈ દીધું. અમને કંઈ ઇન્ફોર્મ જ નહીં કર્યું કે તમારા ઘરનો છોકરો આવી રીતે થયું એમ કરીને. પોલીસવાળા કંઈ અમે પૂછતા જ એવું કંઈ કર્યું જ નહીં. પણ એ લોકો એમ કે અમે અઢી વાગ્યા સુધી રેલવે યાર્ડ ઓરે મોરિયા જગ્યા પર અમે બધાને ફોટો દેખાડીને બધાને પૂછ્યો છોકરો કોણ છે એમ કરીને, પણ અમારે ત્યાં કોઈને કંઈ પૂછ્યું જ નથી. અને અમે હવે ફરિયાદ કરવા આવ્યા ડીઆઈ એસપી ઓફિસ પર. અમે પ્રાણપત્ર પ્રાણ કચેરી રજૂઆત કરવામાં આવ્યા. અમને ન્યાય મળવું જોઈએ.